પ્રેમ પ્રકરણમાં યુવકે જીવ ગુમાવ્યો, પૂર્વ પ્રેમીએ કરી ઘાતકી હત્યા. નમસ્કાર, Gujarat Tak ના ક્રાઇમ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. અરવલ્લીમાં પ્રેમ પ્રકરણમાં હત્યાનો બનાવ બન્યો છે. પૂર્વ પ્રેમીએ યુવકની ઘાતકી હત્યા કરી નાખી છે. હત્યાની આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગયો છે. ત્યારે શું હતો મામલો, જોઈએ રિપોર્ટમાં. અરવલ્લીના ભિલોડામાં પ્રેમ પ્રકરણમાં હત્યાનો બનાવ બન્યો છે. એક યુવતીને બે યુવકો પ્રેમ કરતા હતા. નિસર્ગ પટેલ નામના આરોપી સાથે યુવતીનું બ્રેકઅપ થયા બાદ દર્શન પટેલ નામના યુવક સાથે યુવતીના પ્રેમ સંબંધ હતા, જેનો આરોપી નિસર્ગ પટેલ ખાર રાખીને બેઠો હતો. તેવામાં ધોલવણી ત્રણ રસ્તા પાસે એક કારમાં યુવકનો મૃતદેહ મળી આવે છે. ઘટનાની જાણ થતાં પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવે છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડી પોલીસ ઘટના અંગે તપાસ હાથ ધરે છે. જેની તપાસ કરતા આ મૃતદેહ ભિલોડાના અન્નપૂર્ણા સોસાયટીમાં રહેવાસી દર્શન પટેલનો હોવાનું સામે આવે છે. મૃતકના પિતા ટાંકા ટૂંકા ગામના નિસર્ગ પટેલ સામે ફરિયાદ નોંધાવે છે. પોલીસ આ ફરિયાદના આધારે તપાસ હાથ ધરે છે.
ભિલોડામાં એક મર્ડરની ઘટના બનેલી છે, જેમાં હકીકત એવી છે કે મરણ જનાર છે એ દર્શનભાઈ મનહરભાઈ પટેલ છે, ભિલોડાના રહેવાસી છે અને સામે પક્ષે જે આરોપી છે એ નિસર્ગ હિતેશભાઈ પટેલ છે. બંને એકબીજાને ઓળખે છે. બંનેની ઓળખાણ એવી રીતે છે કે બંનેને એક કોમન પાત્ર છે, એમની જોડે પ્રેમ સંબંધ છે. આરોપી છે એનું બ્રેકઅપ થાય છે અને જે મરણ જનાર છે એની સાથે એ પાત્રનું જે સંબંધ છે એ ફરીથી બંધાય છે. જે અનુસંધાને કાલે બંને આરોપી અને મરણ જનાર છે મળે છે અને આરોપીએ પોતાનું બ્રેકઅપ થયા બાદ જે આ મરણ જનાર છે એની જોડે જે પોતાનું પાત્ર છે એ સંબંધ રાખે છે, એ એની અદાવત રાખી અને એણે કોઈ તીક્ષ્ણ હથિયાર વડે એમને શરીરે ઈજાઓ કરી અને આ જે આખો બનાવ છે એને અંજામ આપેલો છે. તાત્કાલિક ત્યાં ભિલોડા પોલીસ સ્ટેશનની ટીમ, પીઆઈ વાળા અને એની ટીમ, એલસીબી અને એસઓજીની ટીમ પણ ત્યાં પહોંચે છે અને તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે છે. આરોપી છે એને પણ અત્યારે રાઉન્ડ અપ કરવામાં આવેલો છે અને એની આગળની જે પૂછપરછ છે એ પણ ચાલુ છે અને આગળની કાર્યવાહી હાલ ચાલુમાં છે.
પ્રેમ પ્રકરણમાં પ્રેમિકાને પામવા વ્યક્તિ કોઈપણ હદ સુધી જઈ શકે છે અને પ્રેમમાં કહેવાય છે ને કે તું મારી નહીં તો કોઈની નહીં, આ વાતને સાબિત કરતી ઘટના અરવલ્લી જિલ્લામાં સામે આવી છે. આશાસ્પદ યુવકની હત્યા થતાં વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. અરવલ્લીથી સંવાદદાતા હિતેશ સુતરિયાનો રિપોર્ટ.